નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
સુરતમાં છેલ્લા એક સપ્તાહમાં જે પ્રમાણે વરસાદ વરસ્યો છે તેના કારણે અલગ અલગ વિસ્તારોમાંથી અંદર પાણીનો ભરાવ સતત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉપરવાસમાં થયેલા વરસાદ બાદ દર વર્ષની માફક આ વર્ષે પણ ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. ખાડીપુરના લીધે આખા વિસ્તારમાં દૂષિત પાણી ફરી વળતા રોગચાળા ફેલાવાની દહેશત જોવા મળી રહી છે. સુરતમાંથી પસાર થતી મીઠી ખાડી આસપાસ વિસ્તારોમાં ચોમાસા દરમિયાન મુશ્કેલીમાં મુકાઈ જાય છે. સુરત જિલ્લામાં જ્યારે પણ વરસાદ વધુ ખાબક્યો હોય છે ત્યારે તેનું સીધું પાણી ખાડી મારફતે સુરત શહેરમાં અને ત્યારબાદ દરિયા તરફ જાય છે. આ વર્ષે પણ સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો તેની સાથે સાથે જિલ્લામાં પણ વરસાદ થવાની સાથે સુરત શહેરના વિસ્તારોમાં તો પાણી ભરાયા હતા, પરંતુ ફરી એક વખત ખાડીથી આસપાસ વિસ્તારોમાં પાણીનો ભરાવો છેલ્લા 3 દિવસથી જોવા મળ્યો હતો. ગઈકાલ સાંજથી પાણીનું સ્તર ધીરે ધીરે ઘટતાની સાથે જ લોકો હાશકારો અનુભવ્યો હતો. જોકે જે વિસ્તારની અંદર વધુ પાણી ઓગળી ગયા છે ત્યાંના આરોગ્ય વિભાગ ટીમ ખડે પગે હાલ કામ કરી રહી છે. ખાડીનું દૂષિત પાણી હોવાના કારણે રોગચાળો ફેલાવાની પૂરી શક્યતા હોય છે. આરોગ્ય વિભાગ તમામ વિસ્તારોમાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. લિંબાયત ઝોનના વડા નિલેશ પટેલે જણાવ્યું કે ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. છેલ્લા 3 દિવસથી પાણી કેટલાક વિસ્તારોની અંદર ભરાયેલા હોવાને કારણે લોકોને મુશ્કેલી વધી હતી. જોકે હવે ઉપરવાસમાં વરસાદ ઓછો થવાના કારણે ધીરે ધીરે મીઠી ખાડી સહિત ખાડીઓમાં સ્તર ઘટી રહ્યું છે. જે વિસ્તારમાં પાણી ઓસરી ગયા છે ત્યાં ઝડપથી દવાનો છંટકાવ કરવામાં આવી ગયો છે.
નમસ્કાર, હું નિલેશ પટેલ, લિંબાયત ઝોન ઝોનલ ચીફ, સુરત મહાનગરપાલિકા. ઉપરવાસમાં જે ભારે વરસાદ સતત થઈ રહ્યો હતો 23 તારીખ બાદ અને 24 તારીખ બાદ જે ખાસ કરીને લિંબાયત ઝોનમાંથી પસાર થતી ખાડી, મીઠી ખાડી, જ્યાં ભયજનક લેવલ 8 મીટર જેવું ક્રોસ થાય એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. જેમાં ખાસ કરીને ગીતાનગર, શાંતિકુંજ, વાંબે આવાસ, મામાનગર જેવા પોકેટની અંદર સતત પાણીનો ભરાવો થતો હોય છે અને જ્યાં જ્યાં સુધી ખાડીનું લેવલ ડાઉન ના જાય ત્યાં સુધી આ જલભરાવ, વોટર લોગિંગ વગેરે કન્ટિન્યુઅસ રહેતું હોય છે. અગમચેતીના ભાગરૂપે અમે પહેલેથી તૈયારી કરી દીધી હતી, જેની અંદર જે જે વિસ્તારોની મેં વાત કરી ત્યાં કોઈપણ જાતની તકલીફ ના ઊભી થાય તેના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટીમની સહાય એ સ્થળ પર જ અમે ઉપલબ્ધ કરાવી દીધી હતી. ફાયર ટીમની પણ વ્યવસ્થા અમે સ્થળની ઉપર જ રાખી હતી, જ્યાં બોટ દ્વારા કોઈપણ જગ્યાએ કમ્યુટ કરવું હોય તો આપણે ઇઝીલી ત્યાં કમ્યુટ કરી શકીએ અને કોઈપણ રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો પણ રેસ્ક્યુ ઓપરેશન પણ કરી શકીએ. હાલ આપણે જે વિસ્તાર જોઈ રહ્યા છે જ્યાં અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારે 7 વાગ્યાથી આપણે સતત સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. લગભગ અત્યારે 50થી 60 આપણે સફાઈ કામદાર અત્યારે અહીંયા ડિપ્લોય કરી ચૂક્યા છે. સુપરવાઇઝર સ્ટાફની પણ અંદર પણ એસઆઈ, એસએસઆઈ કક્ષા, આસિસ્ટન્ટ એમઓએસ શ્રી ખુદ અને ઇન્સેક્ટિસાઇડ ઓફિસર વીવીડીસી તરફથી અને ડેપ્યુટી એમઓએસ શ્રી ઉપરાંત આપણા સ્થાનિક કોર્પોરેટર શ્રી તરફથી પણ સતત આની ઉપર મોનિટરિંગ કરીને સ્થળ વિઝિટ લેવામાં આવી રહી છે.
ખાસ કરીને જે સગર્ભા સ્ત્રીઓ હોય એમાં લગભગ 15થી 20 જેટલી મહિલાઓ છે જે અમારા ધ્યાનમાં છે અને લિસ્ટમાં છે, જે અમે 23 તારીખથી સતત એ લોકોનું લિસ્ટ બનાવીને ફોન દ્વારા ફોલોઅપ લેવાનું ચાલુ રાખ્યું છે અને કોઈપણ જાતની મેડિકલ ઇમરજન્સી ના સર્જાય એના માટે હોડી મારફતે પણ એ લોકોને સહાય પૂરી પાડવામાં આવી છે. ફૂડ પેકેટ પણ દરેક ઘરો ઘરોની અંદર અમે સપ્લાય કર્યું છે, એટલે જેથી કોઈપણ જાતની અસુવિધા ના થાય. હાલ અત્યારે પણ મેડિકલની ટીમ દરેક ઘરમાં જઈને ક્લિનિંગની કામગીરી બાદ જે પણ સર્વેલન્સની કામગીરી કરવાની હોય છે, જેથી કોઈ ડેન્ગ્યુ મલેરિયાની પણ શક્યતા છે કે કેમ એની પણ ચકાસણી કરી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો તમામ સેક્ટરોની અંદર અત્યારે સામૂહિક રીતે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છીએ. ડીવોટરિંગ પંપ સેટ્સ પણ અત્યારે કન્ટિન્યુઅસ 250 કેવીએના પંપ ડીજી સેટ સાથે અને ટોરન્ટ પાવર સપ્લાયના સાથે અમે એને કાર્યરત રાખેલા છે, જેથી વરસાદના પાણી ફરીથી ભરાવો થાય તો ઇમિડિયેટલી એને ચાલુ કરીને ડીવોટરિંગ પણ અમે સતત કરી શકીએ.